છેલ્લા ઘણા વખતથી ચર્ચા ચાલી રહી છે કે કોંગ્રેસના સિનિયર નેતા arjun modhwadia congress છોડીને ભારતીય જનતા પાર્ટીમાં કેસરિયા કરી રહ્યા છે, પરંતુ કેમ આવી ચર્ચા ચાલી રહી છે? અને આ બધી જ ચર્ચાની વચ્ચે આજે કોંગ્રેસ નેતા arjun modhwadia congress ઓફિસે પહોંચ્યા હતા. કેમ પહોંચ્યા કોંગ્રેસ ઓફિસે, શું હતો વિષય અને કેમ arjun modhwadiaની આ જે ચર્ચા છે તેણે જોર પકડ્યું? પરંતુ આ બધાની વચ્ચે arjun modhwadiaએ કંઈક કીધું પણ છે, શું કહ્યું તે જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવતી જઈ રહી છે તેમ તેમ કોંગ્રેસના ધારાસભ્ય પોતાની નારાજગીને ખુલીને વ્યક્ત કરી રહ્યા છે. વ્યક્ત એટલે પણ કરી રહ્યા છે કે પોતે પાર્ટી છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોઈન થઈ જાય તો ક્યાંક એવું ન થાય કે પોતાના ફાયદા માટે થઈ અને કોંગ્રેસના ધારાસભ્ય પાર્ટીને છોડી રહ્યા છે. પહેલાં જ નારાજગીને વ્યક્ત કરી દે છે તાકી જે એમના મત ક્ષેત્રના લોકો છે તેને કહી શકે કે પોતાની કોંગ્રેસ પાર્ટીમાં અવગણના થતી હતી અને માટે તેઓએ ભારતીય જનતા પાર્ટીને જોઈન કરી. પણ છેલ્લા ઘણા વખતથી કોંગ્રેસના સિનિયર નેતા એવા arjun modhwadia congress પાર્ટીથી નારાજ છે તેવી ચર્ચા ચાલી રહી છે અને arjun modhwadia પાર્ટીને છોડી પણ રહ્યા છે. અને એવું પણ કહેવાઈ રહ્યું છે કે ફેબ્રુઆરીમાં ના પહેલા વીકમાં અથવા તો રાહુલ ગાંધી જ્યારે કોંગ્રેસની ભારત જોડો ન્યાય યાત્રા લઈને ગુજરાતમાં પ્રવેશ કરશે, જ્યારે દાહોદથી તેઓ પ્રવેશ કરશે તે વખતે arjun modhwadia congress પાર્ટીને અલવિદા કહીને ભારતીય જનતા પાર્ટીને જોઈન કરશે. આ બધાની વચ્ચે આજે કોંગ્રેસના નેતા arjun modhwadia congress ઓફિસે પહોંચ્યા હતા. જ્યારે તેઓ રાજીવ ગાંધી ભવને પહોંચ્યા તો ત્યાં આગળ લોકસભાની જે કમિટી છે તેની મીટિંગ હતી, ત્યાં મુકુલ વાસનિક પણ હાજર હતા અને અન્ય કોંગ્રેસના જે સિનિયર નેતાઓ છે તે પણ હાજર હતા. એ મીટિંગમાં arjun modhwadia જોડાયા. arjun modhwadia ત્યાં આગળ જ્યારે કોંગ્રેસ ઓફિસે પહોંચ્યા ત્યારે મીડિયા તેમને ઘેરી વળી, કારણ કે arjun modhwadiaની નારાજગીની ચર્ચાઓ ચાલી રહી છે. arjun modhwadia congress પાર્ટીને છોડી રહ્યા છે તે પણ ચર્ચા ચાલી રહી છે અને અર્જુનભાઈ આજે કોંગ્રેસ ઓફિસે પહોંચ્યા તે પણ દરેકને સવાલ ઊભો કરતો હતો. તેવામાં arjun modhwadia પોતે તો ટ્વીટ કરીને સ્પષ્ટતા કરી દીધી કે તેઓ અત્યારે કોંગ્રેસમાં છે, પરંતુ ક્યાં સુધી કોંગ્રેસમાં છે અને ક્યારે કોંગ્રેસ પાર્ટી છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જશે તેનો કોઈ ફોડ તેમને પાડ્યો નથી. અને જ્યારે કોંગ્રેસ ઓફિસે પહોંચ્યા ત્યારે તેમને સ્પષ્ટ શબ્દોમાં જણાવી પણ દીધું કે હું કોંગ્રેસમાં છું અને કોંગ્રેસમાં જ રહેવાનું છું.
પરંતુ બધાની વચ્ચે જ્યારે કોંગ્રેસના નેતાઓ, અલગ અલગ નેતાઓ અલગ અલગ બહાનાથી કોંગ્રેસ પાર્ટીને છોડીને બીજેપીમાં જોડાય છે, તેવામાં arjun modhwadia અત્યારે સૌથી મોટું નામ કહેવાય છે. અને જો arjun modhwadia congress પાર્ટીને છોડીને બીજેપી જોઈન કરે તો ખરેખર કોંગ્રેસે પોતાના માટે વિચારવું જોઈએ, કારણ કે કોંગ્રેસ પાસે આવા આટલા સિનિયર નેતાઓ હવે ખૂબ ઓછા છે અને આ સિનિયર નેતાઓમાં arjun modhwadia એક એવું નામ છે જે એક સમયે કોંગ્રેસ પાર્ટીના અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે, વિપક્ષના નેતા પણ રહી ચૂક્યા છે અને અત્યારે ધારાસભ્ય તરીકેની પોતાની ફરજ પણ અદા કરી રહ્યા છે. અને arjun modhwadiaની નારાજગી અત્યારે એટલા માટે પણ છે કે પોતાનું જે કદ છે તે પ્રમાણે તેમનું પદ નથી અને તેને લઈને તેમની આ નારાજગી કોંગ્રેસ પાર્ટીમાં તેઓ ઘણીવાર જતાવી પણ ચૂક્યા છે. હવે આજે કોંગ્રેસ ઓફિસે પહોંચ્યા હતા અર્જુનભાઈ, ત્યાં આગળ મિટિંગ એમને અટેન્ડ કરી અને લોકસભા ચૂંટણીની રણનીતિને લઈને આ મિટિંગ હતી. મુકુલ વાસનિક ત્યાં હતા. તો તેવામાં અર્જુનભાઈ અત્યારે તો કોંગ્રેસ પાર્ટીમાં છે તેવું કહેવું વધારે સારું રહેશે, કારણ કે ભવિષ્ય કોઈ જાણતું નથી અને નેતાના મનમાં શું છે તે પણ કોઈ જાણતું નથી. પરંતુ હા, અર્જુનભાઈ એટલું ચોક્કસ કહી રહ્યા છે કે કોંગ્રેસમાં છું અને કોંગ્રેસમાં જ રહેવાનું છું, પણ કેટલો સમય તે હજી સુધી કોઈને ખબર નથી. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.